નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. નવા અભ્યાસક્રમ મુજબ આજે આપણે જોઈશું ધોરણ પાંચનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન, જે વિષય છે કેકારવ એટલે કે ગુજરાતી, અને પાઠ છે ચાર, તડકો અધમણ ડાંગર ઝલમલ. તો આપે ચેનલને જો લાઈક કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી આપણે આગળ નવા વિડીયોને સરળતાથી જોઈ શકીએ. તો આપણે જોઈએ પાઠ ચાર. તો અહીંયા પ્રશ્ન નંબર એક, એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે, વસંતરાયે બારી પરથી પડદો કેમ ઉતાર્યો હતો? તો વસંતરાયને એમ જ મનમાં આવ્યું કે ખુરશી પરથી ઊભા થઈ તેમણે હવાથી હલતા પડદાને બારી પરથી ઉતાર્યો હતો. અછવલલાલ સાણસો મંગાવવાનું કારણ શું સમજ્યા હતા? તો અછવલલાલ સાણસો મંગાવવાનું કારણ નાગદાદા દેખાયા હશે એવું સમજ્યા હતા. વસંતરાય પલંગ પર ચઢવા ગયા ત્યારે પડવા જેવા કેમ થયેલા? તો વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા થયેલા કેમ કે તેમનું ધોતિયું તેમના પગમાં લપેટાયેલું, તોય તે દોડ્યા હતા. ચાર, ફાયર બ્રિગેડવાળા શું શું લઈને આવ્યા? તો ફાયર બ્રિગેડવાળા માછલી પકડવાની જાળ, પાણી છાંટવાની પાઇપ અને ફાયરપ્રૂફ કપડાં લઈને આવ્યા. પાંચ, ફાયર બ્રિગેડ આવી પહોંચે છે એ વાતની બધાને કેવી રીતે ખબર પડી? તો ફાયર બ્રિગેડ આવી પહોંચે છે એ વાતની બધાને લાયબંબાના સાયરન વાગી એટલે ખબર પડી. છ, તડકો જોઈને લાયબંબાવાળાએ શું કર્યું? તો તડકો જોઈને લાયબંબાવાળાઓ દોડતા બબ્બે જઈ સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. સાત, તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે શું કર્યું? તો તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે ભયાનક ચીસ સાથે કહ્યું, બા બા, ત્યાં બારીએ ના જતા. બ એક, વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા શું લાવવા કહ્યું? તો વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા સાવરણી લાવવા કહ્યું. બે, તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને શાના પર ચડી જવાનું કહ્યું? તો તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને પલંગ પર ચડી જવાનું કહ્યું.
તલ્લિકાનું ઘર ક્યાં હતું? તલ્લિકાનું ઘર નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, ગણેશ બિલ્ડિંગથી આગળ, અમદાવાદ બાવીસમાં હતું. તલ્લિકાએ ઓછવાલાલને સાણસો ઊંચો લઈ લેવાનું શા માટે કહ્યું? તો તડકો ખસી ઓછવાલાલ તરફ આવતો હતો માટે તલ્લિકાએ ઓછવાલાલને સાણસો ઊંચો લઈ લેવાનું કહ્યું. તલ્લિકાએ ઓછવાલાલને શું આશ્વાસન આપ્યું? તલ્લિકાએ ઓછવાલાલને આશ્વાસન આપ્યું, તડકો તમારાથી હજી પાંચ ફૂટ આઘો છે, પછી ફિકર શું કરો છો કાકા? પ્રશ્ન નંબર બે, એક બે વાક્યમાં પ્રશ્નના જવાબ. તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે, કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ તેમનાથી ખમાતો ન હતો. તેમની ચામડી તડકામાં માંડતી. બ ઓછવાલાલ પોતાના કાન વિશે શું કહેતા? ઓછવાલાલ પોતાના કાન વિશે કહેતા, રાત દાડો આપણે જાગતા ને જાગતા હો રાજા, એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તોય એ મારા કાન બહાર થઈ જાય. મારા કાન કૂતરાથીયે ભારે ભૂંડા છે. બીજો પ્રશ્ન છે, ઓછવાલાલ તલ્લિકાને પૂછ્યું, નાગદાદાએ દેખા દીધા છે? ત્યારે તલ્લિકાએ શું કહ્યું? તલ્લિકાએ કહ્યું, સાપ સાપને કોણ કોણ ગણે છે? એને તો પૂંછડીએ ઝાલીને ફંગોળી દઉં. આ તો જુઓ ને ઓછવળ કાકા, આટલો બધો તડકો. તલ્લિકાએ ફાયર બ્રિગેડવાળાને ફોન કરવાનું કોને કહ્યું? તેમણે ફાયર બ્રિગેડવાળાને શું કહેવાનું કહ્યું? તલ્લિકાને ફાયર બ્રિગેડવાળાને ફોન કરવાનું ઓછવાલ કાકાએ કહ્યું. તેમણે ફાયર બ્રિગેડને કહેવાનું કહ્યું કે અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી આવ્યો છે તો માછલાં પકડવાની જાળ સાથે આવે. તલ્લિકાએ ઘરે આવી બંબાવાળાએ શું પૂછ્યું? તલ્લિકાના ઘરે આવી બંબાવાળાએ એને પૂછ્યું, શું છે? બીજાએ પૂછ્યું, આગ લાગી છે? ત્રીજાએ પૂછ્યું, જવાબ આપો ને, થયું છે શું? બ. બા ઓરડામાં આવતા ઓછવાલે શું વિચાર્યું? બા ઓરડામાં આવતા ઓછવાલે વિચાર્યું કે તડકામાં દાઝીને મૃત્યુ પામેલા એક સાથે અનેક માણસોને યાદ કર્યા. તેમણે આંખો મીચી કર્યું વિચાર્યું કે બિચારા બહેરા ભાભી આ તલ્લીને પરણવાની અધૂરી ઈચ્છા સાથે જ મૃત્યુ પામશે. હે રામ!
પ્રશ્નોના ઉત્તર. તમને સૌથી સાહસિક પાત્ર કોણ લાગ્યું? કેમ? મને સૌથી સાહસિક પાત્ર તલ્લિકા લાગી, કેમ કે ઓછવાલાલે તેને નાગદાદા દેખાયાનું પૂછતા તે કહે છે, સાપ સાપને તો ગળતી જ નથી, એને તો પૂંછડી પકડીને દૂર ફેંકી દઉં. આ ઉપરાંત તે વસંતરાય, ઓછવલાલ અને તેની માતાને તડકાથી બચાવવા અંગે સલાહ સૂચન કરે છે. તેણી ફાયર બ્રિગેડને ફોન પણ કરે છે. વસંતરાયે શા માટે બૂમો પાડી? વસંતરાયને એમ જ મનમાં આવતા તેમણે ખુરશી પરથી ઊભા થઈને હવાથી હલતા બારીના પડદાને ઉતારી લીધો. પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો ઓરડામાં આવ્યો. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે તેમણે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ સહન થતો નહીં. તેમની ચામડી તડતડવા માંડી અને સાથે જ તે જાડું જાડું થઈ ગયા, દાઝુ દાઝુ થઈ ગયા. તેથી તડકાને બહાર કાઢવા માટે તેમણે બૂમો પાડી. તો ખરા ખોટા છે. પ્રશ્ન નંબર ચાર. તો ખરા ખોટા, પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું, સાતમું ખોટું, આઠમું ખોટું, નવમું સાચું, દસમું સાચું, અગિયાર ખોટું, બાર સાચું, તેર સાચું, ચૌદ ખોટું, પંદર ખોટું, સોળ ખોટું અને સત્તર સાચું. પ્રશ્ન પાંચ. આ વાક્યો કોણે કોને કેવી રીતે કહ્યા? ઠપકો, સાહસ, ડર અને સલાહ. તો તમે અહીંયા જોઈ શકો છો અને એના આધારે લખી શકો છો. કોઈ આ તડકાને કાઢે, વસંતરાય, તલ્લિકા, મમ્મીને તલ્લિકાને અને સલાહ, ડર. તો જવાબો તમે જોઈ અને લખી શકો છો. પ્રશ્ન નંબર છ. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખવાના છે. અરે બેટા, જોને આ અધમણ તડકો. તો વસંતરાય બોલે છે. પગ અધ્ધર લઈ લો બાપુજી, તલ્લિકા બોલે છે. નાગદાદાએ દેખા દીધા છે, ઓછવાલાલ બોલે છે. તે આ બારીનો પડદો કાઢ્યો? ઓછવાલાલ બોલે છે. હજી પાંચ ફૂટ આગો છે તમારાથી, તલ્લિકા બોલે છે. પણ હજી બંબાવાળો કેમ ન આવ્યો? વસંતરાય બોલે છે. આગ લાગી છે, બીજા નંબરનો બંબાવાળો બોલે છે. ખાલી જગ્યા છે. કૌંસમાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા. વસંતરાયના પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો ઓરડામાં આવી પડ્યો.
વસંતરાયની બૂમો સાંભળીને તલ્લિકા દોડતી આવી. તલ્લિકા કૂદકો મારી ખુરશી પર ચડી ગઈ. ઓછવાલાલના કાન કૂતરા જેવા સરવા હતા. ઓછવાલાલ સાણસો લઈને આવ્યા. તલ્લિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો. વસંતરાય નરસિંહ એપાર્ટમેન્ટમાં રહેતા હતા. બંબાવાળા ત્રણ જુવાનો હતા. તડકાથી ડરીને લાયબંબાના સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. પ્રશ્ન નંબર આઠ, આ વાર્તા મુજબ કયો અર્થ વધારે બંધબેસતો લાગે છે તેની સામે સાચું. દેખા દેવી એટલે શું કરવું? તો દેખાવું. ખમાવવું નહીં એટલે શું? તો સહન ન કરવું. તો શબ્દો તમે જોઈ શકો છો અને ટીક કરી શકો છો. આપણી ચેનલ અથર્વ સ્ટડી અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી તમને આવી સ્વાધ્યાય પોથીઓ દરેક ધોરણની અને બીજાને શેર પણ કરે, જેથી જે લોકોને સ્વાધ્યાય પોથીમાં ખ્યાલ ના આવતો હોય એ એમાંથી લખી શકે છે. પ્રશ્ન નંબર અગિયાર, વાક્ય વાંચો અને સમજો. તેની નીચે આપેલા વાક્યોમાંથી જેનો અર્થ મળતો હોય તેની આગળ રાઈટ કરેલું છે. તો તમે જોઈ શકો છો, જે વાક્ય મળતું હોય તેની આગળ રાઈટ પણ કરેલું છે. બારમા નંબરમાં વાક્યોને વાર્તાની ઘટના મુજબ ક્રમમાં ગોઠવવાના છે. પહેલું, ઓરડામાં અધમણ તડકો જોઈ વસંતરાય ડરી ગયા. એના પછી તલ્લિકાએ વસંતરાયને પલંગ પર ચડી જવાની સલાહ આપી. ઓછવાલાલને લાગ્યું કે આટલો બધો તડકો પકડવા તો ફાયર બ્રિગેડ બોલાવવી પડે. ફાયર બ્રિગેડના માણસો તડકાથી ડરીને ભાગી ગયા. અને પાંચમા નંબરમાં તલ્લિકાના બાએ આખી વાત પર પડદો પાડી દીધો. તેરમા ક્રમમાં બધાને પૂછીને કયા મહિનાનો તડકો કેવો લાગે છે તે કૌંસમાં આપેલા શબ્દોને શોધવાનો છે. કારતક મીઠો, પોષ કૂણો, ફાગણ ઓતરા ચિતરા, વૈશાખ ધમધમતો, અષાઢ મીઠો, ભાદરવો આકરો, માગશર મીઠો, મહા હૂંફાળો, ચૈત્ર આકરો, જેઠ કાળઝાળ, શ્રાવણ કૂણો અને આસો હૂંફાળો. વાર્તા બીજી વાર્તા કઈ રીતે કહી શકાય તે અહીંયા આપણને આપેલી છે. તમે વાંચી શકો છો અને સાથે સાથે લખી પણ શકો છો.
વાક્યો ધ્યાનથી વાંચી અને ક્રિયા દર્શાવતા શબ્દ એટલે કે ક્રિયાપદના બે ભાગ ઓળખાવો. ઉદાહરણ આપેલું છે કે કાગડો ઝાડ પરથી ઉડ્યો, તો ઉડ્યો એ ક્રિયાપદ છે, ક્રિયા ઉડવાની છે. કાગડો ઝાડ પરથી ઉડી ગયો, તો ઉડી ગયો ક્રિયાપદ છે અને ઉડવાની એ ક્રિયા છે અને જવાની એ પણ ક્રિયા છે. પવનથી ડાળી ભાંગશે, તો ભાંગશે એ ક્રિયાપદ અને ભાંગવાની એ ક્રિયા છે. બે વાંદરાના વજનથી ડાળી ભાંગી પડી, તો ભાંગી પડી એ ક્રિયાપદ છે અને ભાંગવાની એ ક્રિયા એક છે અને પડવાની ક્રિયા બે છે. તો એ પ્રમાણે તમે નીચેના જવાબો જોઈને લખી શકો છો. ઉદાહરણ વાંચી કૌંસમાં આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્યો પૂરા કરો. જેમ કે કપડાં ઘણા હતા, સમય ઓછો હતો, મેં ઝટપટ કપડાં ધોઈ કાઢ્યા. ફરીથી ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખવાના છે અને બે ક્રિયાઓની સંયુક્ત ક્રિયાનો અર્થ પણ સમજાવવાનો છે. ઉદાહરણ જોઈ લેવું. સામેની ટીમ આપણા કરતાં મજબૂત હોય તો ભલે, મેદાનમાં જોઈ લઈશું એમને. યોગ્ય કારણ સામે રાઈટ કરો. તડકો વાલ વાલોળે ચક્કર ઘૂમે છે કારણ કે વાલોળને વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. ચાર દિવસ અવલોકન કરીને પછી આખું ખાનું માત્ર તડકાથી ભરી દો. તે રંગ કેવો છે, જેમ કે પાકા કેળા જેવો, લીંબુની છાલ જેવો વગેરે.
આપેલી પંક્તિમાં લીટી કરેલી જગ્યાએ તમને ગમતા શબ્દો લખી પંક્તિઓ પૂરી કરો. શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવવાનું છે. હોય છે આંધળા જન્મ વખતે બચ્ચા રીંછના, તો રીંછના બચ્ચા જન્મ વખતે આંધળા હોય છે. તાબડધીંગી રાખતી આઘોને આઘો પહેલવાનને, તો તાબડધીંગી પહેલવાનને આઘો ને આઘો રાખતી. આ રીતે વાક્ય બનાવવાના છે. સત્યાવીસમાં કૌંસમાં આપેલ સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય લખવાનું છે અને આ વાક્ય દસ લીટી બનાવવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો દસ લીટી બધાની બનાવેલી છે. જે આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ કામકાજમાં ગૂંથાયેલું છે, કામકાજમાં વ્યસ્ત છે, અડચણવાળું છે, લેવડ દેવડ થતી હોય છે વગેરે વગેરે. તમે એમાંથી જોઈને લખી શકો છો. આ લાંબા ચોરસ, તમે લંબચોરસ, સમબાજુ અને સમાંતર બાજુ લખીને વાક્યને પૂરા કરી શકો છો. આ કાર્ય સરળ છે, આવડી જાય તેવું છે, સહેલું છે, મોટાભાગના લોકો કરી શકે તેવું છે. તો આ વાક્ય બનાવવા સરળ છે. તમે તમારી રીતે અલગ વાક્યો પણ બનાવી શકો છો, પણ એમાં ખાસ વાત જે કૌંસમાં આપેલા છે શબ્દોનો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ વાંચો અને તે પ્રમાણે યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂરું કરવાનું છે. સાચી જોડણી બેમાંથી જે સાચી હોય તે લખવાની છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા એટલે કુંજ કહેવામાં આવે છે. આગ બુઝાવનારી ટુકડી એટલે ફાયર બ્રિગેડ કહેવામાં આવે છે. અનેક ફ્લેટવાળું બહુમાળી મકાન એટલે એપાર્ટમેન્ટ કહેવામાં આવે છે. આગથી સુરક્ષિત કરાયેલું ફાયરપ્રૂફ કહેવામાં આવે છે. જેમાં પાણી ભરાઈ રહે એવું પાળ બાંધેલું ડાંગરનું ખેતર એટલે ક્યારડો કહેવામાં આવે છે. સાવ તૂટ્યું ફૂટ્યું હોય તેવું તો જીર્ણ શીર્ણ કહેવામાં આવે છે. શબ્દ સમૂહના અર્થ આપી વાક્યનો ઉપયોગ કરવાનો છે. ખમાતું ન હોવું એટલે સહન ન થવું. હંમેશા એર કન્ડિશનની ઠંડકમાં બેસતા શેઠને ફેક્ટરીના મશીનની ગરમી ખમાતી ન હતી. તો આ રીતે તમે શબ્દો આપી શકો છો. ખોટા શબ્દને ચેકી દેવાના છે.
ક્રિયાઓ દર્શાવતા શબ્દો નીચે લીટી આપવાની છે. અમે પરીક્ષા આપીએ છીએ, તો આપીએ છીએ ક્રિયા થઈ. મૌખિક વાતચીત છે તડકાની. છેલ્લી પ્રવૃત્તિ છે. આવી સમસ્યા દૂર કરવાનો એક ખરો ઉપાય અને એક રમૂજી ઉપાય લખો. તો ખરો ઉપાય, બારી બારણાં ખોલી નાખીશું. રમૂજી ઉપાય, દફતરમાં ભરી ભરીને વર્ગમાંથી બહાર મેદાનમાં ઠાલવીશું. તો આપણી ચેનલ અથર્વ સ્ટડી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. આવા જ નવા વીડિયો જોવા માટે આપ ચેનલ સાથે સંકળાયેલા રહે. આભાર, ધન્યવાદ.